નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પાવીજેતપુર વિધાનસભામાં મત વિસ્તારમાં સમાવિષ્ટ ડેરિયા ખાતે નવ લાખના ખર્ચે નવીન બનનાર આંગણવાડી તેમજ પચીસ લાખના ખર્ચે નવીન બનનાર કોસુમ પંચાયત ઘરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. પાવીજેતપુર વિધાનસભામાં મત વિસ્તારમાં સમાવિષ્ટ ડેરિયા ખાતે નવ લાખના ખર્ચે નવીન બનનાર આંગણવાડી તેમજ પચીસ લાખના ખર્ચે નવીન બનનાર કોસુમ પંચાયત ઘરનું ખાતમુહૂર્ત એકસો આડત્રીસ પાવીજેતપુર વિધાનસભાના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ પ્રસંગે સિંચાઈ સમિતિના ચેરમેન નયનાબેન રાઠવા, પૂર્વ મહામંત્રી ગોવિંદભાઈ રાઠવા, સરપંચ, ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
પરબ્રહ્મ દીપ જ્યોતિ જનાર્દન, દીપ હર તુમે પાપ, દીપ જ્યોતિ નમઃ.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter પર.